રકમ નંબર 13.
ઉગમ બિંદુમાંથી પસાર થતા અને અક્ષો પર અંતખંડ એ અને બી બનાવતા વર્તુળનું સમીકરણ મેળવો. ધારો કે આ ઉગમ બિંદુમાંથી પસાર થતું વર્તુળ છે, અક્ષો એક્સ અક્ષ ઉપર અંતખંડ બનાવે છે, એને એ બિંદુ આપીએ તો એના યામ થશે એ ઝીરો, એ અંતખંડ. એવી જ રીતે અહીંયા વાય અક્ષ ઉપર બી બિંદુ લઈએ, બી અંતખંડ, એટલે એના યામ થશે ઝીરો બી. હવે તમે જોશો તો આ બે બિંદુ એ વર્તુળના વ્યાસાંત બિંદુ છે. તો અહીંયા એક ફોર્મ્યુલા આપણે યાદ રાખીશું કે વર્તુળના વ્યાસાંત બિંદુઓ આપ્યા હોય ત્યારે વર્તુળનું સમીકરણ, આ ફોર્મ્યુલા યાદ રાખવાની છે, x minus x one into x minus x two plus y minus y one into y minus y two બરાબર ઝીરો. હવે અહીંયા આપણે જે એ બિંદુ છે એક્સ વન વાય વન યામ લઈશું અને બી બિંદુ છે એક્સ ટુ વાય ટુ યામ લઈશું. એમાં આપણે આમાં આ જે ફોર્મ્યુલા છે એમાં મૂકી દઈએ. એટલે એક્સ વન એટલે એ છે, એટલે x minus a, x two એટલે ઝીરો છે, શૂન્ય, વાય માઇનસ વાય વન એટલે ઝીરો છે અને વાય માઇનસ વાય ટુ એટલે બી છે. હવે એનું સાદુરૂપ આપી દઈએ, is equal to zero. માટે એનું સાદુરૂપ આપીશું તો x square minus a x plus y square અને માઇનસ બી વાય બરાબર ઝીરો. આ માગેલા વર્તુળનું સમીકરણ થશે.